જયંતિભાઈ ના ભાભીને જવાની એટલી બધો રખ છે, જો હાડી બાડી બધું કરી લીધું છે.
મારે દાવા નહીં થાય.
તો એ તો ના પાડે દીધી, તો હાડી બોલા ભેરી.
લે આમ તો વાલળ તો હુકાઈ ગઈ મિત્રો, જુઓ
એ તો નાઈ હતી. પાકી જી પાકી.
હુકાઈ ગઈ બોલો, તો આવડે કોઈ ખાતા જ નહીં
એ બિયારણ કરવા પતરી એક તો થોડી.
મિત્રો. આપણે આવીને અહીંયા એટલે વાલળનું જ શાક કરે બોલો, ઈવડે કોઈ ખાય નહીં પણ આપણને ખવડાવે. હું કરવું આમાં બોલો. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે જો મિત્રો આપણે જાય છીએ ચા દેવા. અમારે કાનજીભાઈ વાળે છે પાણી, એમાં કંઈ ગારો છે તો આપણે ભજી આ છે ચા. જુઓ કાનજીભાઈ પાણી વાળે, દેવા તો જવું જ પડે આપણે, અહીંયા તો કંઈ આવે નહીં. એ હાલે જો મિત્રો ગારામાં ગળી ગયો હું. લહરકણું છે બધું, તો જવું પડશે આપણે. જુઓ જો અહીં તો હાવ ભીનું જો, આ ઝાર કંઈક મોટી મોટી થઈ ગઈ છે જુઓ તમે. અહીં મિત્રો લેન ફૂટી ગઈ લાગે તો બંબોડિયું છે, બંબોડિયું. અને કાનાભાઈ આમ છે આટા મારે એવું લાગે. ને પાણી આવે ભાઈ આમાં, જો
હાલો ભાઈ નાખો
પાણી આવે તો કઈ નાખો વાળું.
ઉડો.
અને કાનજીભાઈ નાખો વાળે તો જો ઝારે કાપી નાખી એવું લાગે બોલો. આમ ભાઈ મારા ભાભી પાણી લઈને લાવે એવું લાગે મને. આમથી જાવ માથેથી અને આમથી તો આપણે પીવાનો ચા આવે પી લઈએ આપણે બાકી છે. મારા ભાભી ચા પીવાનું બાકી છે. રબીક્યું છે મિત્રો બે જ થી, કાંઈ વાંધો નહીં, એક રબી તોઈને પાછા પી લઉં આપણે. પીવાનું કાને ચા
मैं नहीं बताऊंगा।
હા,
પાણી વાળાને પાણી લાવવાનું હોય, આમાં કોણ ગાંડો
જયંતિભાઈ ના ભાભીને જવાની એટલી બધો રખ છે, જો હાડી બાડી બધું કરી લીધું છે. એને
ક્યાં જાવ
ક્યાં દાવ?
જવાનું છે કથા સાંભળવા,
ભલું કરે ભગવાન, મારે દાવા નહીં થાય.
તો એ તો ના પાડે દીધી, તો હાડી બોલા ભેરી.
લે.
એ તો નાઈ હતી.
હાલો મિત્રો પાણી પીવા, પાણી પીવા હાલો મિત્રો. આ પાણી આવે તો હું પાણી પીવું, જોવો તમે એનો મેળ આવે.
એમની.
હા મિત્રો પાણી આવે છે તો એ પાણી ભરીને લાવે, તો એ પાણી થોડુંક છે મોડું. આમ તો મીઠું જ છે, પીવાય એવું જ, પણ એટલે બદલી ન કરે ને શરદી ભાઈ. હજી કથામાં જવાનું છે પણ હજી વાર છે, આપણે જાય ન જાય નક્કી નહીં કાંઈ. પેલા પેલી ઈચ્છા હાલો. તો ફાઇનલી મિત્રો આપણે નાહી લીધા, કેમ કે બપોરે ટાઈમ નહોતો આપણી પાસે, તો અત્યારે નહીં હાનના. ને અમારા બોળુભાઈ જો અત્યારમાં ગાડી યાર બળ કરે છે, જો પલક બલક વહી ગયો એમ કહે છે. ચાલ નતા ને ભાઈ
પ્લગ ઉડી ગયો, પ્લગ.
મતલબ કીધું કોને બળ કરે ભાઈ, ચાલુ થતી નહીં. કરંટ તો મિત્રો આવે જ છે પણ પલક વહી ગયો એવું લાગે.
अच्छा।
પલક નાખવો તો નવો. તમારો ભાઈ કંઈક બળ કરશે ને આપણે એ આમ વાડી બાજુ. એ મિત્રો અહીંયા આવી એટલે તમને ખબર જ છે વાલળનું શાક હોય. મારા બાપી ગયેલા વાલળ ઉતરવા જ હું કરવું આમાં મિત્રો રીંગણી બીણી એવું ને એવું જ છે, જોવો તમે બધું. હા મિત્રો છે હવા, હવા કે ખળને ઉસતી છે એ છે આ ઊંઘી લઈ હવા જ લાગે મિત્રો, હવા જ છે હવા.
હા મિત્રો, જો મેળો કેમ જો એ વાહનો આવે ને મિત્રો, ટાઈટ ન હોય ને એટલે એ તાપડું બાંધેલું છે, બાકી બીજું કંઈ હોય નહીં એમાં મેળામાં. અમારા દાદાને એનો મેળો છે. તો ભાભી શું કરો?
આ જો ને વાલળ તોડું. હાલો વાલળ તોડો.
મારા ભાભી ભાઈ વાળ ઉતારે. હા જો વાળ ઉતારે
મસરા મસરી છે આમ જો કેટલી બધી
ભાઈ. મસરી એમ કે ભાઈ, મસરી તો હોય જ ને ભાઈ, અત્યારે ન હોય ભાઈ. કોમેન્ટમાં કહેતો હોય કે ન હોય એમ. વાલળનું આમ જો વાલળ તો હુકાઈ જાય મિત્રો, જુઓ
પાકી ગઈ પાકી.
હુકાઈ જાય બોલો, તો આવડે કોઈ ખાતા જ નહીં
એ બિયારણ કરવા પતરી એક તો થોડી.
મિત્રો. આપણે આવીને અહીંયા એટલે વાલળનું જ શાક કરે બોલો. ઈવડે કોઈ ખાય નહીં પણ આપણને ખવડાવે. હું કરવું આમાં બોલો. સારી મિત્રો તો એવડી એવડી થઈ ગઈ જોવો તમે એમ, મારે જેવડી થઈ ગઈ આમ જોવો તમે. અરે વિધિભાઈ આપણે થોડાક બે આમ ગયા હતા
જયંતિભાઈ જવાનું છે કથા સાંભળવા.
अच्छा।
પછી આગળ શું બોલો?
ભાઈ. આપણે ભાઈ જાવ ને કથા સાંભળવા, પણ હમણાંની હજી વાર છે, હજી તો તડકો કાંઈક લાટ છે અને હાનનું થાય પછી કથા સાંભળવા જવાનું છે આપણે. તો હોય મિત્રો પ્રસાદ ખાવાનો હોય ખાલી, કથા તો કોણ સાંભળે ને બોલો.
અમારે હાટુ લેતા આવજો.
આવડા ભાઈ પ્રસાદ બરસાદ લાવવાનું થતો નહીં આપણે
અમે તો આવશું નહીં, તમારે પ્રસાદ લાવવી જ પડે ને.
ભાઈ, આવે એને ખાવાનું હોય બાકી લાવવાનું ન હોય. શું કેવું મિત્રો, એ કોમેન્ટમાં કહેજો મને બધા યાર.
કોમેન્ટ કરીને કહેજો લાવવી જ પડે ઘરે હોય એના હાટુ.
ને વાહ આપણે ભાઈ કઈ પ્રસાદ બરસાદ લાવશું નહીં, અહીંયા ખાધાવીશું. ઘેરે હોય એને હાટું લાવવાનું ન હોય કઈ. હા છે મિત્રો મેથી, જુઓ મેથી કંઈક નાની નાની છે.
આ જયંતિભાઈ ભયા નહીં હોય એમ તો શીણાને ફૂલ ઉગડી જાય.
આ મારા બાબે તારમાં ઘૂસવાતા ઘૂસવાતા નહીં તા ઉગડી જાય.
આમ જો શીણાને કેવો ફૂલ ઉગડી જાય, શીણા આવશે મસ્ત મસ્ત. જો
એટલે હા હો ભાઈ, શીણાના ફૂલ ઉગડી જાય હો ભાઈ. શીણા આવશે ભાઈ, ફૂલ આવ્યા હજી તો દોઢ બાય છે, પછી શીણા આવશે. ટમેટી તો જોવો વધી મિત્રો.
અમારે કોયલું ખાવા આવે અહીં ટમેટા.
હા ભાઈ કોયલું ખાવા બોલો.
જો હવે દેખાય નહીં ને એવા જ રહી, નગર ખાઈ જાય.
મને એમ કે મોર લાવતા હોય, ઢેલું આવતી હોય
આમ જો કોયલ ખાઈ ગયેલી છે. જો જો ડીટીયું તો વધવા દીધું તરીકે એવું
ભાઈ. કોયલ આવે, કૂતરા આવે, મીંદડા આવે, આપણને કઈ ખબર નહીં ભાઈ.
નહીં, કોયલું જ આવે.
કોયલો આવે એમ કે
અમારા વાલિયા હુકાઈ ગયા, નજર પડી ગઈ કોને ખબર.
એટલે શું કહી જાય તો ભાઈ, કેમ હુકાઈ જાય કોને ખબર શું કાઈ જાય એ ખબર છે આપણને. આ ટીસીઆ મિત્રો તો ગાંજા કેટલું જાવ તમે એમ, તમને સંભળાય નહીં, બાકી મને તો સંભળાય જ છે.
આ છે અમારા ગલકા, કોઈ દિવસ નહીં જોયા હોય. અમારા જયંતિભાઈ ભાઈ ને બહુ એટલે બહુ ભાવે આ ગલકા.
કોને મને અમારે કાના ભાઈ ને ભાવે, આપણને નહીં ભાવતો બાકી આપણને તો ભાઈ કાંઈ ભાવે જ નહીં ગલકાનું શાક કેવું ભાઈ.
જયંતિભાઈ ભાઈ ને
ને આ મિત્રો જો પોપિયું પાકી ગયું. આ જો આ મિત્રો પાકલ જ છે બોલો. ઘરનું પોપિયું મિત્રો પાકી જાવ ભાઈ. હવે ઘણા તો આપણે ખાઈ ગયા બોલો. જો આવું કંઈક પોપિયો છે, જો મસ્ત પોપિયો ભાઈ. ગળા બહુ છે ગળા, ને શીકુડા ને બીકુડા બહુ છે. જો આમ કાચા શીકુડા, તો શીકુડા હે જરા અહીંયા હે જરા કાસા હે ભાઈ. હવે હવે મારા મમ્મી જો પુરુષ બેનને હુર આવે.
કારની હિસકો નાખો.
ડૂકી ગઈ હિસકો નાખી નાખી.
હા, હુતી જ નહીં તો ભાઈ. કીધું કોને હિસકો નાખા મારા મમ્મી તોય હુતી નહીં કાબા.
તો કીધું કે નાખો ભાઈ, હિસકો નાખી નાખીને ડૂકી ગઈ, હાવ થાકી ગઈ મમ્મી, હુતી નહીં.
આ વળે લાપડીએ હોય ને બોલો ઈવડે ઈવડે વળી હું કરવું આમાં?
જો ડોળા ફાડે જો.
ઓય જોતી ને આમ જોવો તો વળી લાપોળી જોતો હોય, જોતોય નહીં વળી.
દાંત કાઢે તો નહીં દાંત.
આપણે હમુય નહીં જોતું બોલો. ગટ્યા જોતો વળી હાલ હાલ જોતો હોય ત્રાહું ત્રાહું જોવે બોલો. મારે મત જોઈ લે લે.
હુઈ જાવું એને.
તો ભાઈ એને આપણે હુવા દઈ. ગટી બેન રિયા જાય એવું લાગે મિત્રો, આપણે એને હમું જોતાય નહીં બોલો. વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બને તો મજા આવી છે. હવે મિત્રો આપણે જઈએ કથા સાંભળવા. હા બોલો છે ઉતારે તોય તાણીને બોલીએ આપણે. મારા ભાભી તો એકલા એકલા વાળ ફોલે કબાબ ફોલે એને ભાઈ ફોલવા દઈએ, આપણે જઈએ એને લઈ જવાનું થતા નહીં, ભલે ફોલે વાળ. ને અમે જઈએ બધા કથામાં આવે ના તો મિત્રો વીડિયો ઉતારી કે ન ઉતારે કોઈ નક્કી નહીં. આ મિત્રો તો બાવ આવ્યું એમ દેખાડો. હાલ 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 આમ જો મિત્રો, હા આમ જોવો તો ખરા મિત્રો તું. હા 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 જો તમે એવડું છે પણ આમ કેટલું નખરા કરે આમ જોવો તો. હાલ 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 અંદાઈ ગયું મિત્રો, દેખાતું નહીં. હાલ આમ જોતો આમ જોતો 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 આમ જોતો. તો જો મિત્રો હું અમારા બળુભાઈ, આ ઓલા અમારા બળુભાઈ, બે ભાઈ બળુભાઈ બળુભાઈ બોલો. તમે જાય છે ચારે ને ભાઈ કુલદીપ છે, ચારે જઈ કથા મળવા. એ મિત્રો બસ તો હોય ને ના વીડિયો ઉતારી કે ન ઉતારી નક્કી નહીં. તો ફાઇનલી મિત્રો કથા બથા સાંભળીને આપણે ભાજી છીએ ઘેરે અને અમારા ભાઈ કંઈક પ્રસાદ લીધો હતો. આ અમારા બીજલભાઈનો છે, મારી પાસે હતો પણ એ અમારા બોળુભાઈ લઈને વી ગયા. અમારા બીજલભાઈના ઘરના આવ્યો નહોતો એટલે લઈ તો જવું જ પડે ભાઈ વરસાદ. તો અમારા બીજલભાઈને આપણે આપી દઈએ પાછો ને આપણે ભાઈ લાડ બધો ખાધો. અને ના મિત્રો વીડિયો આપણે ઉતાર્યો નહોતો, એમ કે ના આપણને લાગે શરમ, લાડ બધા માણા એટલે શરમ લાગે, એટલે કાંઈ વીડિયો ઉતારવાનું નહીં. તો હવે મિત્રો વીડિયો અહીં પૂરો કરી. ચેનલમાં મિત્રો નવા હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નેક્સ્ટ vlogમાં. કે બાય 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 કીધું.
Bye bye.
હા ભાઈ બાય બાય.